લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં ભારે વરસાદ બાદ ખાડીપુર જેવી સ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. 3 દિવસ બાદ આ વિસ્તારમાં પાણી ઓસરતા સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે સાફ સફાઈ અને દવાનો છંટકાવ શરૂ કર્યો છે. છેલ્લા 4 દિવસથી સતત વરસાદના કારણે મીઠી ખાડી તેમજ આજુબાજુના નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. પાણી ભરાવાથી સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદ થમતા અને પાણી ઓસરતા સુરત મહાનગરપાલિકા દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ગટરના પાણી, કાદવ અને કચરાથી ગંભીર સ્થિતિ સર્જાઈ હતી, જેને દૂર કરવા માટે મનપાની વિવિધ ટીમો કાર્યરત થઈ છે. વિશેષ રૂપે આરોગ્ય વિભાગ દ્વારા વિસ્તારોની તાત્કાલિક તપાસ કરી રોગચાળાના ભયને ધ્યાને લેતા દવા છાંટવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકા અધિકારીઓએ જણાવ્યું હતું કે તમામ અસરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય અને સ્વચ્છતા કામગીરી ચાલુ રહેશે, જ્યાં સુધી સ્થિતિ સંપૂર્ણપણે સામાન્ય ન બને. શહેરીજનોને પણ સ્વચ્છતા અને આરોગ્ય અંગે સતર્ક રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. મનપાએ એલર્ટ જારી કરીને લોકોને અસ્વચ્છ પાણી પીવાથી બચવા અને આરોગ્ય વિભાગ સાથે સંકલન રાખવા વિનંતી કરી છે.
જી સાહેબ, કયો વિસ્તાર છે? હમણાં પાણી ઉતર્યા છે, કેવી કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં?
નમસ્કાર, હું નિલેશ પટેલ, લિંબાયત ઝોન ઝોનલ ચીફ, સુરત મહાનગરપાલિકા. ઉપરવાસમાં જે ભારે વરસાદ સતત થઈ રહ્યો હતો 23 તારીખ બાદ અને 24 તારીખ બાદ જે ખાસ કરીને લિંબાયત ઝોનમાંથી પસાર થતી ખાડી, મીઠી ખાડી, જ્યાં ભયજનક લેવલ 8 મીટર જેવું ક્રોસ થાય એટલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે. જેમાં ખાસ કરીને ગીતાનગર, શાંતિકુંજ, વાંબે આવાસ, મામાનગર જેવા પોકેટની અંદર સતત પાણીનો ભરાવો થતો હોય છે અને જ્યાં જ્યાં સુધી ખાડીનું લેવલ ડાઉન ના જાય ત્યાં સુધી આ જલભરાવ, વોટર લોગિંગ વગેરે કન્ટિન્યુઅસ રહેતું હોય છે. અગમચેતીના ભાગરૂપે અમે પહેલેથી તૈયારી કરી દીધી હતી, જેની અંદર જે જે વિસ્તારોની મેં વાત કરી ત્યાં કોઈપણ જાતની તકલીફ ના ઊભી થાય તેના માટે ફૂડ પેકેટની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, મેડિકલ ટીમની સહાય એ સ્થળ પર જ અમે ઉપલબ્ધ કરાવી દીધી હતી. ફાયર ટીમની પણ વ્યવસ્થા અમે સ્થળની ઉપર જ રાખી હતી, જ્યાં બોટ દ્વારા કોઈપણ જગ્યાએ કમ્યુટ કરવું હોય તો આપણે ઇઝીલી ત્યાં કમ્યુટ કરી શકીએ અને કોઈપણ રેસ્ક્યુ ઓપરેશન કરવું હોય તો પણ રેસ્ક્યુ ઓપરેશન પણ કરી શકીએ. હાલ આપણે જે વિસ્તાર જોઈ રહ્યા છે જ્યાં અત્યારે પાણી ઉતરી ગયું છે અને સવારે 7 વાગ્યાથી આપણે સતત સાફ સફાઈની કામગીરી કરી રહ્યા છે. લગભગ અત્યારે 50થી 60 આપણે સફાઈ કામદાર અત્યારે અહીંયા ડિપ્લોય કરી ચૂક્યા છે. સુપરવાઇઝર સ્ટાફની પણ અંદર પણ એસઆઈ, એસએસઆઈ કક્ષા, આસિસ્ટન્ટ એમઓએસ શ્રી ખુદ અને ઇન્સેક્ટિસાઇડ ઓફિસર વીવીડીસી તરફથી અને ડેપ્યુટી એમઓએસ શ્રી ઉપરાંત આપણા સ્થાનિક કોર્પોરેટર શ્રી તરફથી પણ સતત આની ઉપર મોનિટરિંગ કરીને સ્થળ વિઝિટ લેવામાં આવી રહી છે. ખાસ કરીને જે સગર્ભા સ્ત્રીઓ હોય એમાં લગભગ 15થી 20 જેટલી મહિલાઓ છે જે અમારા ધ્યાનમાં છે અને લિસ્ટમાં છે, જે અમે 23 તારીખથી સતત એ લોકોનું લિસ્ટ બનાવીને ફોન દ્વારા ફોલોઅપ લેવાનું ચાલુ રાખ્યું છે અને કોઈપણ જાતની મેડિકલ ઇમરજન્સી ના સર્જાય એના માટે હોડી મારફતે પણ એ લોકોને સહાય પૂરી પાડવામાં આવી છે. ફૂડ પેકેટ પણ દરેક ઘરો ઘરોની અંદર અમે સપ્લાય કર્યું છે, એટલે જેથી કોઈપણ જાતની અસુવિધા ના થાય. હાલ અત્યારે પણ મેડિકલની ટીમ દરેક ઘરમાં જઈને ક્લિનિંગની કામગીરી બાદ જે પણ સર્વેલન્સની કામગીરી કરવાની હોય છે, જેથી કોઈ ડેન્ગ્યુ, મલેરિયાની પણ શક્યતા છે કે કેમ એની પણ ચકાસણી કરી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો તમામ સેક્ટરોની અંદર અત્યારે સામૂહિક રીતે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છે. ડીવોટરિંગ પંપ સેટ્સ પણ અત્યારે કન્ટિન્યુઅસ 250 કેવીએના પંપ ડીજી સેટ સાથે અને ટોરન્ટ પાવર સપ્લાયના સાથે અમે એને કાર્યરત રાખેલા છે, જેથી વરસાદના પાણી ફરીથી ભરાવો થાય તો ઇમિડિયેટલી એને ચાલુ કરીને ડીવોટરિંગ પણ અમે સતત કરી શકીએ.